નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ. આજે સત્યાવીસ આઠ બે હજાર પચીસ અને શુભ બુધવાર, શુભ સાત વારમાંથી શુભ બુધવાર ગણેશનો આવે છે અને શિવ શક્તિ પુત્ર પ્રથમ તને સમરું ગણેશ. ગણેશને દરેક કાર્ય અને કામમાં પહેલાં પૂજવામાં આવે છે. ધર્મનું અધર્મ આખી દુનિયાને ઇતિહાસ બતાવે છે અને સમય બતાવે છે. એટલે મિત્રો, શિવશક્તિ પુત્ર વિશે શું હતું આખી દુનિયાને ખબર છે, બધા ધર્મ જાણે છે, ઇતિહાસ વાંચે છે, બધી કથામાં પણ બધા કહે છે, બધામાં કહે છે. પણ એ ધર્મનું અધર્મ ન થાય એવું સમજનાર કોઈક એક હજારમાંથી એક વ્યક્તિ જ હોય છે, એને આ ધર્મ કહેવાય છે. બાકી ધર્મનું અધર્મ તો ઘણાય કરી રહ્યા છે. આ ધરતી પર દરેકથી કરીને આ જીવન જીવવા માટે દરેકના ઇતિહાસને દાખલા છે, પણ સમજાય એને. બાકી બે શબ્દ બોલવાને અત્યારે આ જીવન કઠિન છે, પણ જેના મન સત્ય અને ઈમાનદારી છે ને એ બે પાંચ શબ્દ સારો બોલી શકશે અને એના વિરોધ ક્યારેય નહીં થવાના. બાકી જે ધર્મનું અધર્મ કર્યા છે એનો તો વિરોધ થવાના જ છે ભાઈ. એટલે આ શિવશક્તિ પુત્રનો વિડીયો આજે બનાવ્યો છે મિત્રો. શિવશક્તિ પુત્ર પ્રથમ તને સમરૂ ગણેશ કેમ કહેવાનું? કારણ કે શિવ અને શક્તિ એક આ ધર્મ વિશે એક કહેવત છે, આજે પતિ ને પત્ની અને શિવને શક્તિ, રાધા કૃષ્ણ સીતારામ જેવા અનેક દાખલા છે. એટલે શિવશક્તિ દેવોનો દેવ મહાદેવ કેમ કહેવાનો છે? કારણ કે શિવ છે ને એ સંસારી છે. સંસારમાં શું બને છે, શું રહેવું, શું ન રહેવું, સંસારમાંથી શિવ બન્યા છે ત્યારે એને દેવોનો દેવ મહાદેવ કહેવાય છે. ને દેવો તો ઘણા હતા, પણ એ સંસારીમાંથી શિવ બન્યા છે. એટલે સત્યમ શિવમ સુંદરમ શબ્દ અનમોલ ભેટ છે અને ઓમ નમઃ શિવાય આખા પરિવારનો મંત્ર મેન છે. કરોડો મંત્ર કરતાં ઓમ નમઃ શિવાય બહુ મહત્ત્વ છે, કારણ કે અભણ માણસો અને ભણેલા માણસો દરેક આ ઓમ નમઃ શિવાય બોલી શકે છે, એ મહત્ત્વ છે. એટલે મિત્રો, શિવશક્તિ પુત્ર વિશે કહેવત છે કે શિવને બે પુત્ર હતા. આખી દુનિયા જાણે છે ને બધાને આ કથાની ખબર છે. શિવને બે પુત્ર હતા, ગણેશ ઓન કાર્તિક. આમને બેને શિવને અને શક્તિને પરીક્ષા કરવાનું થયું કે આ બે દીકરા છે અને દીકરા જે વધારે દેવસ્થાનમાં ફરીને દેવસ્થાન કરીને આ દર્શન કરીને આવે ને એને શિવ ભોળેનાથે કાંઈક વરદાન આપેલું છે કે લગ્નનું કે કોઈ બી કંઈ વસ્તુ બે દીકરાને આપેલું છે. તો શિવશક્તિ પુત્ર ગણેશ થયો અને કાર્તિક પાસે એને મોરનું વાહન થયું અને ગણેશ પાસે એને ઉંદરડાનું વાસણ વાહન હતું. એમાં ત્યાં ઇતિહાસ બને છે. તો એક કહેવત છે કે હંમેશા દીકરા માણસો બે કેમ રાખે છે?
કારણ બે દીકરામાંથી એક દીકરો કદાચ હંમેશા સારો પાકી શકે છે અને એ મા બાપના વિશે કંઈક સમજી શકે છે, ધર્મના દુઃખમાં સુખમાં બધી રીતે બધામાં જ્ઞાન જો આવું આવું જતું હોય તો પછી આ ધર્મનો અધર્મ થાય જ નહીં. એવું આ બધા ઇતિહાસ બોલે છે, દાખલા બોલે છે, માણસો બોલે છે, કારણ કે માણસોને ન કરવાનું કરી રહ્યા છે ધર્મ વિશે અને અધર્મ વિશે. એટલે આ એક કહેવત છે કે એમને મા બાપે હુકમ આપ્યો કે જે વધારે તીર્થ ફરીને આવે એને આપણે સન્માન દેવું અને એને આપણે કંઈક મોટાને સન્માન કે અથવા ગમે લગ્ન પ્રસંગનું કોઈ એમને કીધું હશે એવું સહજ આપ્યું. તો પછી કાર્તિકે વિચાર કર્યો, એ મોટો હતો કાર્તિક, કે મારી પાસે તો મોર છે, અમને ઉડીને જાઉં, બધા ધામ ફરીને આવી જાઉં અને અમને મારા મા બાપ પાસે આવી જાઉં. આવું ગણેશે વિચાર કર્યો. ગણેશ કે મારી પાસે તો ઉંદર છે, ક્યારે જાય ને કેટલા હું ફરીને આવું ને હું તો મારું શરીર જાડું છે, પેટ ફૂલેલું છે. તો એને એક વિચાર, તમારી સારી વિચારધારા શક્તિ હોય ને, એને ધર્મની, સત્યની અને આ બધી સરસ્વતી માતાની કૃપા હોય છે અને વિચારધારા સારી કરી શકે છે. બાકી ધર્મનું અધર્મ કરવામાં કોઈનું કાંઈ ભલું થયું નથી, આ માનવની વાત છે. પછી એ ગણેશે એવો વિચાર કર્યો કે કાર્તિક તો નીકળી ગયો મોરલો લઈને, એ તો અમને બધાએ ચાર ધામની યાત્રા કરીને ગમે દેવસ્થાન ફરીને આવતો રહેશે, પણ હવે મારે વાહન ઉંદર છે અને મારું શરીર જાડું છે, મારું પેટ ફૂલેલું છે. તો એને વિચાર કર્યો કે આ શિવને શક્તિને એને ઘરમાં બેસાડી અને શિવ શક્તિની અને જે ચાર ધામની જેટલી યાત્રા હતી ને જેટલું હતું એટલું એને ફરીને એટલા વચન કરીને એના મંત્ર બોલી નાખ્યા અને મા બાપને પગે લાગી લીધું. ત્યારે મિત્રો આ કહેવત છે કે શિવશક્તિ પુત્ર પ્રથમ કેમ પૂજાય, કે પ્રથમ દીકરા હશે ને એને સારી બુદ્ધિ અને વધુ હશે એ જ આ મા બાપનું પાલન કરી શકશે સુખ દુઃખમાં. સુખમાં તો સૌ કરે, સુખમાં તો કોઈને કાંઈ સૂઝતું સૂજે કે ના સૂજે, પણ દુઃખમાં ઘણું બધું સૂજે. આ દુઃખ માટેના જ ઘણા ઇતિહાસ છે. મારા વિડીયો મિત્રો હોય છે એક સોલેટ હોય છે, કારણ કે બધા તો ખબર જ છે, કથ્યા બથ્યા ભજન ભજન બધું સૌ ગાય છે, પણ આપણી અંદર જો માન મર્યાદા અને વ્યવહારમાં થોડી તકલીફ પડે એટલે સમજી લો ભક્તિ બિલકુલ નકામી છે. આ એક સત્યની કસોટી છે અને સત્યની કસોટી આગળ કોઈનું કોઈનું હાલ્યું નથી. બસ એટલું મારું છે કે કાર્તિક આવ્યો મોર લઈને, ત્યાં તો આ ગણેશ બધાએ એને મા બાપને ફેરવીને બધાએ દેવસ્થાન જેવું કરી નાખ્યું હતું. મા બાપે શિવશક્તિ ભોળાનાથે કીધું કે ભાઈ તું તો હવે બધે ફરીને આવ્યો, એટલે આ ગણેશ તો બધા દેશોને ફરીને આવતો રહ્યો છે, કે એમ કેવી રીતે થઈ શકે, એ જઈ બની જ ના શકે કાર્તિક કે. તો કે મેં આ મા બાપને બેસાડીને ચાર ફેરા ફરી લીધા અને મા બાપના દર્શન ચારે ધામના કરી નાખ્યા છે.
તો એને કાર્તિકને કેમ નથી પૂજાતો? કારણ કે ઘર બારીને તીર્થ ન કરાય, એને ધર્મ કહેવાય. તમારી જોડે હોય અને કંઈ કોકને કંઈક આપી શકો. દરેક ધર્મમાં જે દેવસ્થાનો છે ને બધું શીખવીને ગયા છે. બાકી ધર્મના ધતિંગ કરવાના, નેજા ફરકવાના, બધું વાહ વાહ હો હો કરવી ને એ ધર્મમાં ક્યારેય નથી. અને આ ધર્મમાં જે વસ્તુ છે ને એ ઘણા ભાગે અમારા ઓબીસી આજના અને વધારે ભાગે ઠાકોર જ હોય છે. એટલે ઘણું બધું તમને આ મારા સમાજ વિશે કહેવા માગું છું કે અત્યારે તો જો બે પાંચ શબ્દ બોલવાને બહુ મુસીબત છે, કારણ કે અત્યારે જે મેન જે ઘરમાં મોભી માણસ છે ને એ સમજવું હોવું પડશે તો તમારું ઘર ચાલશે. બાકી ભલે પછી કુદરતનો સાથ મળે કે ના મળે, પણ તમારો સત્ય તમારી પાસે હશે ને એટલે તમને બધું આ કુદરતી ઓટોમેટિક જોવા મળશે. માણસોની કહાની, માણસોનું બધું જે તમારું કાંડ કર્મ બધું ચાલે છે જોવા મળે છે. પણ તમારામાં ઘણા ભાગે દુઃખમાં સહન કરવાની શક્તિ હશે તો, ન કે બાકી આ દુઃખમાં કંઈ જોવા મળતું નથી. કારણ કે સ્વાર્થને મતલબ એવું છે ને, દરેક ભક્તિનો ભંગ કરાયો છે સ્વાર્થને મતલબે. બધાને સારું જીવન જીવવું છે, બધાને મોટું જ રહેવું છે, બધાને રાવણ જ રહેવું છે, રામ કોઈને બનવું જ નથી. યાદ રાખજો, રામે કાંઈક છોડ્યું છે અને રાવણે કાંઈક ભેગું કર્યું છે. આવો ઇતિહાસ ધર્મ દરેકનો સનાતન ધર્મ બતાવે છે. અત્યારે તો હવે ચાલે છે, બરાબર છે. આપણે કોઈને કંઈ બોલવાથી ફાયદો નથી, કારણ કે આપણને એવા દુઃખમાં દાખલા મળ્યા છે તો મિત્રો કાંઈક બે પાંચ શબ્દ બોલી શકીએ છીએ. અને જે સારો હશે ને એ જ કાંઈક દેશ વિશે કાંઈક પ્રેમ જીતી શકશે. બાકી તો આ દેશમાં પ્રેમ કરનાર પહેલાં પ્રેમ કરી લે છે, પછી ધર્મ કરીને અધર્મ કરે છે અને પછી ધર્મ સમજાતું નથી. આ દેશને પ્રેમ કરી શક્યા, રોજ માટે સન્માન મેળવી શક્યા ને એ જ પથ્થરની મૂર્તિ થઈને પૂજાયા છે. બાકી ધર્મનું અધર્મ કરીને કર્યા ને એનો લગભગ વિરોધ જ થયા છે. એ એના ઇતિહાસ બોલે છે અને દાખલા બોલે છે. આપણે કોઈ મનુષ્યને તો બસ સાચા ખોટાની દાઈને વાહ વાહ કરવી, ધર્મની વાહ વાહ કરવી, ગમે એના નેજા ફરકવા. ભાઈ આ જે ધર્મ બન્યો છે ને એને ધર્મને સાચવી રાખવું ને એ તો કોઈક ભાગ્ય વિલાસ, સત્ય, ઈમાનદારી અને દુઃખોમાંથી કાંઈક કરી શકે ને એ જ કાંઈક આ દેવના દેવ મહાન દેવોને માને છે. બાકી તો બધા ધર્મના ધતિંગ જ છે. હું તમને ચોરસ ચોકડ કરીને કહું છું. અમે તો બધું જાણીએ છીએ ભાઈ કે ઘર બારીને તીર્થ ના કરાય, પણ અમારા માટે કસોટી છે. અમને દુઃખોમાં કસોટી મળે ને એટલું અમે વધારે વધારે જોવા મળે છે. આ પબ્લિક અને દરેક સંબંધો ભાઈઓમાં બધામાં આ વસ્તુ આપણે જોવા મળે છે. કારણ કે જો આપણે કોઈક સપોર્ટ કરી નાખ્યો હોત ને, કોકે પૈસા આપી દીધા હોત ને, તો મારા માણસો જોડે મને મને ઘણા ઉતારશે બધું. પણ એ કુદરત આપણી પરીક્ષા કરે છે ને, પરીક્ષા કરી છે ને એનું જ કંઈક ધર્મ હાલ્યું છે. બાકી તો દુઃખમાં અને સુખમાં ઘણો ફરક છે. કારણ કે સુખવાળાને જો કાંઈ બાપે મહેનત કરી લીધી હોય તો વાહે ચીકણાને ખબર પડવાની જ નથી. બધાના દીકરા બધાને સારા જ રાખવા છે, પણ આ કુદરત છે ને ઓટોમેટિક પદ્ધતિ છે એની, એને બધો હિસાબ કરીને તમને દરેકને જવાબ દેવો પડે છે. મારા વિડીયા મિત્રો હંમેશા ધર્મના જ હોય છે. કોઈ માણ વિશે બોલવાનો ફાયદો નથી, કારણ કે આ એક કહેવત છે કે તમારી અંદર દુઃખ કાંઈક પડ્યું છે ને તો જ તમને કંઈક જાણકારી મળશે. સીધો કોઈકને સપોર્ટ મળી જાય, સીધા તમે મોટા થઈ જાઓ તો કંઈ જાણવા મળવાનું નથી. એ ધર્મ એવું કહે છે કે ધર્મ કરીને મોટા થો પણ અધર્મ ના થાય એનું ધ્યાન રાખવું પડે. એ ધરતી આ ધર્મ શીખવે છે. બાકી તો ઘણા ભાગે ધર્મનું અધર્મ જ થઈ જાય છે.
એટલે કોઈ સંત બની જાય તો સંતની વાંહે આપણે ચેલા બનવા જાય, પણ સંત સારો ના હોય તો આપણે ચેલા ક્યાંથી આની વાંહે સુધરી શકીએ? આવું પણ ઘણું બની શકે છે. એટલે મિત્રો, મારો વિડીયો નવ મિનિટનો થઈ ગયો છે. મિત્રો મિત્રો મારા વિડીયો કોઈ જોતા નથી, કારણ કે શું, સાચાને અત્યારે કોઈ સન્માન નથી, ખોટું બોલનારને બસ સ્વીકાર થાય છે. હું એટલું માનું છું બસ મારા પ્રમાણે. જય શિવશક્તિ પુત્ર પ્રથમ તને સમરૂ ગણેશ, શિવશક્તિ ભોલેનાથ, સત્યમ શિવમ સુંદરમ.